તો હેલો મિત્રો, આજે આપણે મેગીની ચેલેન્જ રાખેલી છે અને મેગી બનાવવાની અત્યારે ચાલુ છે. અહીંયા આપણે હાલ બે વાર હળગાવીએ અને આ પ્રિન્સને ટોમેટોને કાપી અને રાખો ટોમેટોને ધોવા. તો વિડીયોમાં બનાવી રહેજો. આપણે બધી પ્રોસેસ તમને બતાવવાના જ છીએ કે કેવી રીતે બનાવીએ ને કેવી રીતે ખાઈએ ને એની ચેલેન્જ છે. અને મોહિત અમારે કટ્ટુ બધા ઉપર ચડીને અને માટીનું ઉડે તે કટ્ટુ બધા. તે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો.
અમારા ટોમેટો કાપવાનું ચાલુ થઈ ગયું છે. જો, આ અમારો પિંચો. પેલા ભાઈ ટોમેટો ધોવી.
તો મિત્રો, તમે જુઓ, કુલદીપ ટોમેટો કાપે, રાખો ડુંગળી સોલે અને આપણે ભાઈ દેતવા હળગાવીએ. બરોબર દેતવા હળગાય એટલે હવે તપેલું ને મેલી મેગી બનાવીએ. તપેલું બહાર કાઢો, હાલ લઈ લેલો.
હાલો હાલો, કાઢી લે.
તો તપેલું ને બધું આવી ગયું આપણે. એ જોઈ લો.
હા. મારે એક
તો મિત્રો, તમે જોઈ કો, કુલદીપ ટોમેટો કાપે, રાખો ડુંગળી સોલા અને અમારા પ્રિન્સ મરચન કોથમીરને સાફ કરે.
તો મિત્રો, અમારો રવિ જુઓ, આ મેગી તોડે. હવે આ પાણી ગરમ ગરમ મૂચ્યો, એના અંદર આ તોડીને મેગી નાખશે. પછી અમારા જો ટોમેટો તો હવે કપાઈ જવા આવ્યા, થોડો બાકી, ડુંગળી કપાયા. આ મોહિત લાકડો તોડે છે, એ મેગી નાખી. જુઓ, હવે બીજી તોડો. એ બીજી નાખી. ત્રીજી નાખી. એ આ ચોથી તોડી નાખો. એ પોચમી આવી, નાખો.
અંદર જવા દો.
હા, બધાને જોવા જોઈ લો. પ્રિન્સ ડુંગળીઓ જોલો, રાકેશ ટોમેટો કાપો, મોહિત બળીદો કાપો. એ
તેલ પડ્યું.
એ તેલ પડ્યું, મરચો ને બધું લાયા. હવે થોડી થોડી થઈ જઈએ, થઈ જાય હવે.
તમારે ખાવી હોય તો આવજો મેગી બધા. તમારે કોઈ ખાવી હોય તો આવજો. અંત સુધી બને રહેજો આપણા ચેલેન્જ વિડીયોમાં.
હવે થોડી થોડી થઈ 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 જવા આવી.
કપાઈ જાય.
એ ટોમેટો કપાઈ ગયો. હવે મરચો કાપો.
ઓલે ઓલે આટલું.
બોલ તે બોલવું.
બોલો.
મિત્રો, આ મોહિત કોક બોલે છે.
તમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો હવે ઢોકણું મૂકી દીધું ઉપર, થઈ જા હવે. વધારે ના મૂક. હવે થા હા, હવે થોડીક વાર રહી. તો મિત્રો, કાલ વાળી પાડી બધાને આલી આલ દીધી હતી. દેખો, ઈવાની જ પાડી આ બધી આ રહી. અહીં જો, આ બોલી. આ પેલું બચ્ચું હતું બીજા નંબર વાળા, ત્રીજા પહેલા નંબર વાળા ના. હવે ત્રીજા નંબર વાળા ઘર એને પતરો લાઈન મૂકી દીધો યાર ઘર ઉપર. હવે એક નાહી દે.
કહું તો પિંચોએ પાડી આલી કે બધા ગીફ્ટમાં નાકા મત જ કરતો તેને આવતા લોકો ડુંગળી કરતો.
હવે અમારો મોહિત રાકેશને મદદ કરવા જ્યો મરચો કપાવા. એ હવે રાકેશની જગ્યાએ મોહિત બે મરચો કાપો. જુઓ, જો ટોમેટો, મરચો કાપો. આ ડુંગળી હજુ પ્રિન્સ કાપી નહીં રહ્યો. જુઓ મિત્રો, હવે થવા આવી. આ રવિ બતાવે.
તો બળાય.
થોડી થોડી થઈ ગઈ કે બળાયા. જો, થઈ જી થોડી થોડી, હવે થઈ જા. મિત્રો, આ રવિ હવે થોડી હલાવે એટલે થઈ જાય જલ્દી. જુઓ, થઈ જી. થોડીક વાર રાખ, થઈ જા. હવે પ્રિન્સની જગ્યાએ રાકેશ બેઠો ડુંગળી કાપવા. કેવું લાગે? કેવું લાગે?
સરસ લાગે.
તને કેવું લાગે અમે મરચો કાપતા? અરે, હવે ટોમેટો ધોવા જવાય. તો મિત્રો, હવે માટી પડવાની તૈયારી હતી એટલે રાકેશને ઓયકણ જતા રહી. હવે ઓયકણ કાપી. જો, આ ડુંગળી ધોવી પડી જાય, થોડી બગડી છે. ટોમેટો, અરે મોહિત કાપવા મરચો. જુઓ, કેવું લાગે?
સારું.
તને કેવું લાગે?
સરસ.
રાકેશ તો રોવા માંડ્યો કે મન નો આવડે. તો મિત્રો, મેગી થઈ જઈએ હવે. હવે રવિ ભોય તારા ભોય તારીને પછી બનાવવાનું ચાલુ કરશું અમે. જુઓ, કમ્પ્લીટ. આ રવિએ પોણી કાઢી દીધું મેગીમાં.
ભલે.
જો, હવે પેલા બે થાળ ધોવી બીજું અને મોહિત બે પેલા રાખો કોથમી કાપી.
લઈ લે હવે એક ધોયું મેં.
હા, અરે ઉભા રહ્યા, એ થાળીઓ બોય મૂકી.
લાવ.
હવે અમે બનાવવાનું ચાલુ કરશો. થાળ આલો થાળ.
થાર, થાર ગાડી આલી.
મોહિત આ બ્રિજે સળગાવે. હવે મોહિત બે, હવે આ બ્રિજેશ મોહિત બે સળગાવી. જો, અને મેગી કાઢી દીધી.
આગળ.
તો હવે અમે બનાવવાનું ચાલુ કરશો. પેલો પ્રિન્સ તેલ કાઢ.
એટલે આ તો ખો યાર.
કેમ બધું કતરાઈ ગયું?
તપેલું કેટલું વેડું વેડ દે ને બધું પાર આવે.
બસ. અરે પછી લાવો.
હવે બનવા આવી છે મેગી.
હા, મરચું નાખો અંદર.
એ મરચો નાખો આવ્યો જલ્દી. એ ઢગજે થોડું હો.
લો, મરચું તો નાખો. નાખી દે, નાખી દે. પાણી ઢોળી, પાણી ઢોળી.
હવે બનવા જાય છે મેગી. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો ને કોમેન્ટ કરજો. બધા જવા દેજો.
લાવ મેગી.
મેગી ના, મસાલો.
મેગી મસાલો લાવો ભાઈ.
ચલો આ જવા જલ્દી જલ્દી.
થોડું પાણી લાવજે.
થોડું પાણી લાય, પાણી. તું હાલ બને.
બા ટોમેટો ને હવે ઉભો રે, ચડવા દઈએ ટોમેટો ને.
હા.
લે મેગી મસાલા નાખો.
નાખી દો.
હા, લાવો હવે.
હા, બનવા જાય છે મેગી.
કોથમીર.
લાઈ ઉભો રે, ઉપરથી નાખશો.
આમ પકડે.
હાલ નહીં નાખી કોથમીર.
અમારો કુદો ખૂબ મહેનત કરી રહ્યો.
એટલે લાઈક કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો.
મરચું બધું નાખી. મરચું લાવો.
થોડું મરચું લે.
બધું નાખી દેજો, આખી પડી.
આખી પડી ના નાખાય, નકર બધા રાડ પાડી જાય.
ના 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 ના, અરે તાની જ પડશે બધા. નાસી દે, નાસી દે, રાડ પાડતા.
ખાસી લે હો ગરમ મરચું.
ના ચાલે ચાલે હવે.
ના, એ બધું નાસી દે ને ભૂરું પટ પડી ગયેલું.
આમ લે.
તાણ નાસી દે. અમે આ મોડું એ નાસી દે.
તે મરચું તો મોળું જ છે.
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હળગાવો, હવે હળગાવો.
લે લાવ તો
પાણી લાવો થોડું.
થોડું પાણી. તું વેડજે તારી રીતે.
આમ લાવો લે. ના, થોડું જ. ટોમેટોને આપણે ચડવા દઈએ, હળગાય.
હવે બની રહેવા જાય છે.
એટલે પકડો, હળગાવું હું હવે. લાવો.
તો મિત્રો, મેગી બની જઈએ. જો, કારીગરે બનાવી દીધી હે. જોઈ લો. હા, ખાવી હોય તમારે તો આવી જાજો એક અત્યારે ને અત્યારે જ. જો.
તો મિત્રો, આપણી મેગી બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણો ચેલેન્જ વિડીયો ચાલુ થાય કે કોણ સૌથી પહેલા મેગી ખાઈ રે. જે ખાઈ રે એના માટે ઇનામ પણ રાખેલું હોય. આપણે બરફ ગોળાનું ઇનામ રાખેલું હોય. એને રાત્રે આપણે બરફ ગોળો ખાવા લઈ જવાનો. તો હવે આપણી મેગી તૈયાર થઈ જઈએ તો જોઈએ કો.
જોઈ લો.
મસ્ત.
હવે અમે જો હવે બધું તૈયાર કરી નાખ્યું હો. જો, રેતી ના પડે એટલે ખાટલો ઊભો કરી નાખ્યો.
મસ્ત છે.
હવે ચારે કોરીટો મૂકી દીધી.
એ ઢક્કન લાવજે, ઢક્કન.
હવે બધા હવે બેસી જાય.
ખાવું હોય તો આવી જાજો તમે.
હવે
ઢક્કન લેતા આવો, ઢક્કન જલ્દી.
આ રાકેશ ને હવે બધા જો. તો મિત્રો, હવે આ ડીશોને
કેટલા જણા આપણે? એક, બે, ત્રણ, ચાર.
થઈ જશો.
ગોઠવી નાખી. હવે
તો મિત્રો, હવે હું મેગી કાઢું બધા માટે.
હરકી બાજે આવે એવી.
ઓનું લાય છે તપેલું એ.
જોઈ લો, મેગી તૈયાર થઈ ગઈ. હવે એ આ ડીશો બધો કાઢશે. હવે મારા રવિ આ બીજું વળી હાથ ધોવા ગયા હતા.
હા, તમે ધોઈને.
અરે વળી પાણી લઈને આવી કોઈ હું બધા સેવા કરું. રવિ બધાને મેગી કાઢે.
પૈસા બધા પૈસા બધા.
હવે હાલ એક એક ચમચો બધાને મને નાખો, પછી નાખો પાછળથી.
લઈ જાઓ. ચાલશે અરે.
ચાલશે કા?
અરે ડુંગળી લાવજી લે.
બધાને હરખું હગા.
કાકા, ડુંગળી આ રીતે નાખવાની.
લે તારે.
ચાલ મેં એકલા હું થોડી થોડી હાલ દઉં અંદર.
લે કોમો.
અમારે ડુંગળી નહીં.
ચમચી લાય જ નહીં.
ચાલો ચાલો.
લે તો. આમાં તો હાથે હાથ કરવા જોઈએ હાથે.
કેટલા જણા ગણજી?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ જણા તો ચાલી જાય આટલી.
6 જણા ચાલી.
ઉપરથી મિત્રો વચ્ચે એટલે તમારે કાવે તો આવી જાજો, તો અમે તમારા માટે રાખશો.
રવા દે, રવા દે, કાઢી ને. આમાં ના એ અડધો મહિના ના, એટલે આમાં મહિના છે.
આ તો ભૂલી ગયો. એટલે બીજું આગળ ડુંગળી ખા. તમારે શું ડુંગળી?
તો મિત્રો, કાઢી દીધી. હવે આપણે બધામાં જો છ એ છ જણો માટે.
મારું નહીં નાખ.
બીજું અઠવાડિયું થઈ તો ખાવાની આપણો થોડી વાર.
તો જો, હાર્યા કોઈ હું એકલો જ જીતું. હવે રવિ રવિ હવે હાથ ધોવો, જોઈ લો.
તો આપણે હવે હાથ ધોઈ નાખું મુએ.
હું એ જોઉં.
આપણે તો જોઈને આયા.
બીજી ફેર ના ધોઈ દઉં.
કુંડી મજા લઈ
જો
મેં બધું જ ધોયું.
લીધી ડોલ મજા.
આ બધા હવે હાથ ધોવા ઉભા થઈ, પેલા ધોયા ના.
ધોયા પેલા હાથ પગ બધું ધોયું.
આપણે પેલા ધોઈને આયા.
પજે લાગી લો લે, જીતો લે. જો આ વળી પજે લાગી મેં કીધું એટલે એવું ના હોય કે જીતો.
જીતે તો મુજ.
એટલે હું જીત્યો, જીત હાસિલ કરવાની અમારે.
હું જીતે તને જ હરાઈ દઉં.
અરે કોઈ હું 12 મહિનો પૂછ્યું તે હું જ જીતું.
હા,
હું એક મહિનાનો ભૂસ્યો ને હાલ ખાવા માંડ્યો.
એક મહિના તો ગાઈસ પૂછે.
આમ કરતી.
તો મિત્રો, પેલી વધી હતી રવિ, હવે બધાને મેં નાખા થોડી થોડી. બધાને ભાગ્ય આવે એટલી ભાઈ તને મળીએ. તારે જીતવું હોય એના માટે એમ ના કે.
ઉભા રવિ, તું લઈ લે બધું જ તું.
હવે આટલી વધી નાખી. હવે પેલા હાલથી ચાલુ ખાવાનું ચાલુ કરી દીધું એટલે હવે હારવાનું જ છે. પજે લાગે લે, પજે લાગો.
હા,
હા,
મને પજે પડી જો એટલે જીતી જો.
એવા તો કઈ જીતવાના એકલા તો કઈ નહીં.
હવે ચાલુ કરી દે અહીંયા બધા.
આ જાય કુલદીપ તું એ. તો મિત્રો, આ બધા મેગી ખાવાની હવે ચાલુ કરીએ. આ બધાએ આ રાકો, મોહિત, કુલદીપ, બીજું પ્રિન્સ અને આ આપણી મેગી. અમારા કુલદીપે ને મુએ બંને ભેળા થઈને મેગી બનાવીએ. મસ્તમાં બધા કે મસ્તમ બનીએ. હવે આપણે ટ્રાય કરીએ. ઈવન પૂછી લઈએ, ચે બનીએ રાકા?
મસ્ત.
મોહિત, ચે બનીએ?
મસ્ત.
કુલદીપ?
એક નંબર. Ready ready.
તો હવે આપણે ખાવાનું ચાલુ કરીએ. જુઓ તો આ બધા મેગી જેવી ખોઈ તે જુઓ ખાલી. હવે કોણ પહેલું ખાય રે એને આપણે બરફ ગોળાનું ઇનામ રાખેલું હોય, વિનરે રાખેલો આપણે.
ટમેટા.
જેનો પહેલો નંબર આવશે એને આપણે બરફ ગોળો ખાવા લઈ જવાના છીએ.
પેલો તો આ માણસ જીતશે.
100 રૂપિયાવાળો બરફ ગોળો ઈવન ખવડાવવાનો જે જીતશે એને.
આ માણસ કઈ દેવા આવ્યો છે.
રાકો ખાઈ રહેવા આવ્યો. કોણ ખાઈ રહ્યા જોઈ લઈએ.
લે મામુ, અહીં ધરોનું ના હતું થઈ.
એલા કોઈને જોવા લે.
મોહિત રાકાન કે ખાવે તો માર મોહિતી ખા.
બે બે.
હવે જોઈએ કોનો નંબર આવે. કુલદીપે ખાઈ રહ્યો, મેં થોડી રાકો ખાઈ રહ્યો, એનો પહેલો નંબર આવી ગયો. રાકાને ઇનામ મળશે બરફ ગોળાનું, એને આપણે હો વાળો બરફ ગોળો ખવડાવવાનો. એ કાલ વિડીયો આવશે આપણો. કુલદીપ કે આપણો.
તો મિત્રો, બીજો નંબર મારો આવેલો, 50 વાળી મારે ખાવાની. બીજો નંબર કોનો આવે આપણે જોઈ લઈએ. રાગ રાગ મોઢામાં અંદર
તો જુઓ, રાકો ખાઈ રહ્યો હમણાં મોરી,
જોવે.
કુલદીપે ખાઈ રહ્યો.
હું નહીં ચીકુ નહીં લાગતું આ હું નીકળો વધારે.
મિત્રો જુઓ, આ માણસના ચીકુ લાઈ લાજી ને પાણી પીવા. અને જો ખાલી હાથ લેજો બાબા, જો ખાલી આ જો આપણો પટ્ટીજી. આ ત્રીજો નંબર વાનો જ છે, આ પહેલો નંબર. તમે આમ દાખજો, રોવાના યાર, રોવાના. અરે
આપણો તો એમના એમ જ પડીએ, આપણો વિડીયો ઉતારીએ એટલે આપણો એવો કોઈ નંબર નો છે ના.
ખાલી ખાવામાં લાવ્યો તો.
આપણો બધો ઇનામ જ આલવાનો હોય, આપણો બધો ઇનામ આલવાનો હોય, પણ જે પહેલો નંબર આવ્યો એને ભારે ઇનામ મળશે. બીજો બધાને જેમ જેમ નંબર આવે એમ એમ ઇનામ મળશે. બરાબર.
હું તો હવે ધરે રહ્યો, ઘેર જઈને ખાવાનું નામ નહીં લઉં.
હા, મુદર
આ માણસને મમ્મીએ મારીને ખવડાવી દીધું. હા, ચેવો મારો ગયો.
કઈ નહીં લેવું.
ભગવાને મા માટે ઉપરથી તોફાનો કે મેચ્યો બોય મેં ના દેખા.
અરે કોઈ હું ડીશ લઈને ઉડી જાઉં. જલ્દી જલ્દી જલ્દી, મોટા મોટા જલ્દી. જુઓ પેલો માણસ કેટલા તને કેટલા આવી ગયો. જુઓ જો, એને મેગી જેટલી બધી. ઓને જુઓ, આ જુઓ ખાલી પેલા
બળાય છે ને.
ના બડા મોટા મોટા, જલ્દી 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 પિંજુ, મોટા જલ્દી.
બીજું જલ્દી.
પટી ગઈ પેલા માણસ.
જલ્દી તો થાય ને, પેટ ભરાઈ ગયું હવે.
મને તો ઉલટી થાય એકલા નહીં આપો.
જો આ મિત્રના આટલું બાકી આવો ને, આ બેઠો જો આમ તાક જે ભાઈ બંધુ.
ત્રીજો નંબર આવી.
એટલે રો ના, રો ના, રો ના, આ રોવા.
તો પ્રિન્સનો ત્રીજો નંબર આવી ગયો. પ્રિન્સને બરફ ગોળો ખાવા લઈ જવાનો, બીજું અને મોહિતને બેને લઈ જવાના.
ઓનો કાલ બર્થડે હ,
બર્થડે તે એક ખબર બધાને બરફ ગોળ ખવડાવવાનું.
કાલ આવી જાય. અરે કોઈ હું મરી જ જાઉં, ખાવું નહીં.
હવે કે ખાવું નહીં.
છેવા તાચી રે.
આ ઓને થોડું ખવડાવો બાપડી. એ જો તાજી રી આ મોકો.
બીજું ખવડાવજે બચારા.
ખવડાવ, આજે ખવડાવી દો ને.
અરે કોઈ માર નહીં ખાવ, ભેંસ ને ખવડાવ.
ઓરે હાથી વાત એવું બધું વટેડો મેં બચારાને ચોટે હતા.
હવે ભલું કરવા બેઠા. લે લે થોડું પેલું મંચુરિયન
આ ચીડિયો ખાવા આવી જુઓ.
લાવો સાચી બતાવો.
ભોય પડ્યો. ના જો આ એમ ચીડીઓ મેગી ચાખવા આવી કે ચીવી બની જોતા આવીએ. હવે જલ્દી જલ્દી જલ્દી, ચોથો નંબર જેનો આવે જીતેલું. આ મોણે થોડી જલ્દી કરીએ મને લાગે. બસ એ સાલું થોડો એ સારું. આ બધું ચાટવાની જ છે ભાઈ, જીભથી ચાટી તો આ નહીં ચાલે, આટલી પડી રે. ઓમ તો હાર્યો માણસ જીતી જોત, પણ એ આગળ આગળ ખાયો, આ જીતી ગયો. કેવું લાગ્યું?
સારું લાગે.
અને આ શાપ તો કરવા ગયા પેલા ધરાઈ રહ્યા કમ ઘેર દઈને ખાવાનું નામ નહીં લો. અરે આવના છેલ્લે
છેલ્લે જ દેવાય. ગરમ કેવું હતું?
કેવું હતું?
ગરમ લાગે વાળું.
એ કુંડીમાં પડો કાલ જેવી રીતના.
આ નહીં ખાવ મરચું માં.
ના ભાઈ, ખાવું તો પડશે.
ખાવું જ પડશે.
ખાઈ ગયું હેડો બધું પતું.
જો આ વખતમાં મરચું નહીં ખાવું. હા પટી જડો. આ ભાઈનો છેલ્લો નંબર છે, ઓનો પાંચમો નંબર.
હું બહાર બરગો ખાવાનું.
હા, પાણી નાખજો પીંછા.
મારા તરફથી રવિને બર્થડે એટલે મારા તરફથી ગિફ્ટ.
આર્યા કોઈ કાલ રવિન બર્થડે તે મારા તરફથી ગિફ્ટ આલું.
હું આલે ખાલી કહી દે ને એટલે.
પેલા નાવા જ્યાં હતા કોઈ હું નાઈ આવું.
એ પાણી એ મેગી ઉપર.
જો ઓનું મોટું આર્યા ખાઈ રહ્યા.
નવા હોય તો તમે આરડી ચેલેન્જ થલવાડાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
કસબ.